નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ભચાઉમાં 1300થી 1310, રાજકોટમાં 1250થી 1317, જેતપુરમાં 1000થી 1200, જોટાણામાં 1293થી 1305, તલોદમાં 1260થી 1281, સમીમાં 1290થી 1320, જામજોધપુરમાં 1151થી 1291, સાવરકુંડલામાં 1273થી 1280, કલોલમાં 1307થી 1327, ધાંગધ્રામાં 1081થી 1228, હારીજમાં 1285થી 1328, અમરેલીમાં 1200થી 1248, વિસાવદરમાં 935થી 1071, વિરમગામમાં 1323થી 1332, મહેસાણામાં 1297થી 1330, આંબલિયાસરમાં 1300થી 1314, હળવદમાં 1140થી 1275, સિદ્ધપુરમાં 1280થી 1323, અંજારમાં 1315થી 1325, ઈડરમાં 1310થી 1330, બહુચરાજીમાં 1300થી 1316, થરાદમાં 1270થી 1330, હિંમતનગરમાં 1300થી 1317, બોટાદમાં 1200થી 1250, દાહોદમાં 1240થી 1260, વારાહીમાં 1250થી 1256, દહેગામમાં 1290થી 1300, રખિયાલમાં 1280થી 1295, ભાંભરમાં 1325થી 1339, જસદણમાં 1251થી 1300, ચાણસ્મા 1265થી 1316, લાખણીમાં 1280થી 1308, વિજાપુરમાં 1290થી 1324, કુકરવાડામાં 1300થી 1314, ગોજારિયામાં 1310થી 1325, કડીમાં 1295થી 1315, નેનાવામાં 1303થી 1318, ધાનેરામાં 1300થી 1321, થરામાં 1300થી 1324, શિહોરીમાં 1314થી 1324, દિયોદરમાં 1305થી 1327, વિસનગરમાં 1270થી 1316, ડીસામાં 1313થી 1318, પાલનપુરમાં 1303થી 1314, પાટણમાં 1280થી 1327, જામનગરમાં 1125થી 1300, ગોંડલમાં 996થી 1321, પ્રાંતિજમાં 1280થી 1300, જાદરમાં 1295થી 1310, માણસામાં 1315થી 1324. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.